ડેટા એન્ટ્રીની નોકરીની લાલચ આપી અને પાકિસ્તાનના એજન્ટ સહિત 12 લોકોએ રાજ્યોના 40 યુવાનોને મ્યાનમારમાં બંધક બનાવ્યા. સુરત સાયબર ક્રાઇમે ત્રણ લોકોની અટકાયત કરી છે. સુરત સાયબર ક્રાઇમની ટીમને ઇન્ટરનેશનલ સ્લેવરી રેકેટનો પર્દાફાશ કરવામાં સફળતા મેળવી છે. થાઇલેન્ડમાં કોમ્પ્યુટર વર્કની નોકરી અપાવવાના બહાને ભારતના અલગ અલગ રાજ્યો અને અન્ય દેશના 40 યુવાનોને થાઇલેન્ડ મોકલી આપ્યા બાદ ત્યાંથી કપટપૂર્વક શોષણ કરવાના ઈરાદે નદીમાંથી બોર્ડર ક્રોસ કરાવી મ્યાનમાર મોકલી આપી ત્યાં આ યુવાનોએ ચાઇનીઝ ગેંગને સોંપી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ આ ચાઇનીઝ ગેંગ દ્વારા ચાલતા ગેરકાયદે કોલ સેન્ટરમાં ગોંધી રાખવામાં આવતા હતા અને આ યુવાનોના નામની ફેક આઈડી દ્વારા ભારત સહિત વિદેશમાં ઇન્વેસ્ટમેન્ટના નામે કોલ કરાવીને ઓનલાઈન ઠગાઈ કરવામાં આવતી હતી. આ મામલે સુરત સાયબર ક્રાઇમ દ્વારા ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે પંજાબના પટિયાલાના ઝીરકપુર ખાતેથી બે અને સુરતના ડિંડોલીથી એક મળી ત્રણને પોલીસે ઝડપી લીધા છે. પોલીસ એ ભારતના અલગ અલગ રાજ્ય, જેમાં સુરત સિટીનો પણ સમાવેશ થાય છે, રાજ્યોમાંથી કુલ 40 યુવાનોને આ રીતે થાઇલેન્ડ અને ત્યાંથી મ્યાનમાર મોકલી આપવામાં આવ્યા હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. આ રેકેટમાં પાકિસ્તાની એજન્ટ સહિત કુલ 12 જણાની સંડોવણી હોવાનું પણ જણાયું છે. છેલ્લા દોઢ વર્ષથી આ રેકેટ ચાલી રહ્યું છે. સુરત સાયબર ક્રાઇમ સેલના વાયરલેસ પીએસઆઈ એ.આર. રાણપરિયાને એક બે મોબાઈલ નંબરોની માહિતી મળી હતી, જેમાં એવી હકીકત જણાઈ આવી હતી કે આ મોબાઈલ નંબરોનો ઉપયોગ કરનાર એક મોટું ઇન્ટરનેશનલ રેકેટ ચલાવી રહ્યા છે, જેમાં ભારતના અલગ અલગ રાજ્યોમાંથી અને બીજા અન્ય દેશોના યુવાનોને થાઇલેન્ડમાં કોમ્પ્યુટર વર્કની નોકરીની લાલચ આપી પહેલાં થાઇલેન્ડ લઈ જવામાં આવ્યા અને ત્યાંથી નદી ક્રોસ કરાવી મ્યાનમાર અને કંબોડિયામાં ગેરકાયદેસર રીતે અટકાયત કરી જે પણ યુવાનોને લઈ આવ્યા હતા તેના ફેસબુક આઈડી તેમજ ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવીને કોલ સેન્ટરમાં લઈ જઈને બાદમાં અલગ અલગ દેશ અને ભારતમાં લોકોને ઇન્વેસ્ટમેન્ટના નામે ફોન કરાવીને ઓનલાઈન ઠગાઈ કરવામાં આવતી હતી. પોલીસના જણાવ્યા જોગ નોંધ કરી આ બાબતની તપાસ પીઆઈ એસ.બી. પટેરિયાને સોંપવામાં આવી હતી. તેમની ટીમને તપાસ કરીને બાતમીને આધારે પંજાબ પહોંચ્યા હતા અને પંજાબના પટિયાલા ખાતેના ઝીરકપુરના વીઆઈપી રોડ પેન્ટહાઉસમાં રેડ કરી હતી. આ રેકેટ માટે યુવાનોને તૈયાર કરનાર નિપેન્દર ઉર્ફે નીરવ લવકુશ ચૌધરી અને પ્રીત રસિકલાલ કમાણી, મૂળ રહેવાસી હેપ્પી હોમ પાર્ક, ન્યૂ માર્કેટ યાર્ડની પાસે, ગોંડલ, રાજકોટને ઝડપી લીધા હતા. નિપેન્દર ઉર્ફે નીરવ લવકુશ ચૌધરી ચાઇનીઝ કંપનીમાં એચઆર તરીકે કામ કરે છે. આ બંનેની પૂછપરછમાં ઘણી હકીકત પોલીસને જાણવા મળી હતી, જેમાં પાકિસ્તાની એજન્ટ એલેક્સ અને બીજા મળીને કુલ 12 જણા ભેગા મળીને આ રેકેટ ચલાવે છે. તમામ ચાઇનીઝ કંપનીના એજન્ટ તરીકે કામ કરે છે. ભારત અને અન્ય દેશોમાંથી યુવાનોને તૈયાર કરવાનું કામ કરે છે. નિપેન્દરને એક માણસને થાઇલેન્ડથી મ્યાનમાર મોકલવાના વ્યક્તિ દીઠ 3000 યુએસડીટી એટલે કે 3 લાખ રૂપિયા કમિશન ટ્રસ્ટ વોલેટમાં મળતું હતું. આરોપી પ્રીત કમાણી વિવેક ભાતુ નામના વ્યક્તિ મારફતે ટુરિસ્ટ વિઝા પર થાઇલેન્ડ ગયો હતો અને ત્યાંથી નદી ક્રોસ કરાવીને તેને મ્યાનમાર લઈ જવાયો હતો અને ત્યાં તેની પાસે સાયબર ફ્રોડ કરાવવામાં આવતો હતો. તેને ઇંગ્લિશ બોલવામાં તકલીફ પડતા તેને એવી ફરજ પાડવામાં આવી હતી કે તારે બદલે બીજો એક માણસને તારે લઈ આવવો પડશે અને પ્રીતે મિત્ર રજનીશ બન્નાને મોકલ્યો. પાકિસ્તાની એજન્ટ એલેક્સ માટે પ્રીત કમાણી અને પીપેન્દર ઉર્ફે નીરવ ચૌધરી ચાઇનીઝ કંપની માટે કોલર તરીકે નોકરી માટે યુવાનો તૈયાર કરવાનું કામ શરૂ કરી દીધું હતું, જેમાં એક વ્યક્તિ દીઠ 40થી 50 હજાર રૂપિયા કમિશન આપવામાં આવતું હતું, જેમાં અડાજણ અને વડોદરાના મળીને સાત યુવાનોને મોકલવામાં આવ્યા હતા. પ્રીત અને નિપેન્દર ઉર્ફે નીરવની પૂછપરછમાં ડિંડોલીના ખરવાસા રોડ ઉપર સાંઈ વિલા રેસિડેન્સીમાં રહેતા અને મૂળ ગોલવાડ, તાલુકો વ્યારાના વિઝા એજન્ટ આશિષ રમણલાલ રાણાની પણ ધરપકડ કરી હતી. આશિષ રાણા હસ્તક પણ વડોદરાના બે અને સુરતના એક મળીને ત્રણ યુવાનોને મોકલવામાં આવ્યા હતા. આશિષ રાણાને 37,000 કમિશન પણ મળ્યું હોવાનું સામે આવ્યું છે. હાલ તો સુરત સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા નિપેન્દર ઉર્ફે નીરવ, પ્રીત કમાણી અને આશિષ રાણાની ધરપકડ કરી વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. હજુ અન્ય કોઈ સંડોવણી છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવી રહી છે.